શહેરમાં ડ્રગ્સની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર સાહેબશ્રી, જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રીએ સૂચનાઓ કરેલી. આ સૂચના અન્વયે અમારા માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી દેસાઈના બાતમી રાહે હકીકત મળેલી કે ચેતન પ્રજાપતિ અને જેસિકા પ્રજાપતિ બંને એક વેગનાર ગાડીમાં ડ્રગ્સ લઈને નીકળનાર છે એવી હકીકત મળતા તેઓએ તુરંત જ પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રંગે હાથે આરોપીઓ જથ્થા સાથે મળી આવેલ. સદર ગાડીમાં જથ્થો ચેક કરતા બાવીસ કિલો સાતસો એંસી ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા સાત કરોડ સત્તાણું લાખ ત્રીસ હજાર જેટલી ગણી શકાય, તથા ગાડી અને મોબાઈલ મળી કુલ આઠ કરોડ એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ બંને આરોપીઓ પાસેથી કબજે કરેલ છે. આ બાબતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે. આ ગુનાની મોડસ ઓપરેન્ડી જોઈએ તો જેસિકા અગાઉ નવેમ્બર બે હજાર પચીસમાં થાઈલેન્ડ ખાતે ફરવા ગયેલા, ત્યાં મિલન વઘાસિયા જે સુરતના રહેવાસી છે એમની સાથે પરિચયમાં આવેલા અને તેઓએ બેંકોકથી આ ગાંજો તથા ગોલ્ડ લઈ આવવા માટે વાત કરેલી. એ દરમિયાન જે તે વખતે તેઓએ જેસિકાબેને ના પાડેલી અને ફરીવાર તેઓને પૈસાની જરૂરિયાત ઊભી થતાં આ મિલન વઘાસિયા તથા અરમાન જોશી જે અમદાવાદના રહેવાસી છે એમના સંપર્કમાં આવેલા અને તેઓએ પોતે લઈ પોતે નહીં લઈ આવે પણ બીજા માણસોની વ્યવસ્થા કરી આપશે તેવું જણાવેલું. તો આ જેસિકાબેન અને હાલ જે ચેતન પ્રજાપતિ જે પકડાયેલા બંને આરોપીઓ છે તેઓએ કેરિયરની વ્યવસ્થા કરી આપેલી, જેમાં ચાર કેરિયરો કરી આપેલા અને એમાંથી એમને હાલના જે પકડાયેલા આરોપી છે એમને દોઢ લાખ રૂપિયા કમિશન મળતું, જેમાંથી પંચોતેર હજાર રૂપિયા જે કેરિયર હતા એમને આપવામાં આવતા હતા. આ જથ્થો આવતો હતો તે દરમિયાન બોમ્બે એરપોર્ટ પર એક આરોપી ભુવનેશ કરીને છે તે પકડાઈ ગયેલો, તેના વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે. હાલ માહિતી મુજબ તે જેલમાં છે અને બાકીના ત્રણ આરોપીઓ એબ્સકોન્ડર છે. ટોટલ આઠ આરોપીઓ વિરુદ્ધ આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી પકડાયેલ છે અને છ આરોપી પકડવાના બાકી છે.
સર, જે તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જેસિકા એવું ડીલ કરી કે ભાઈ જે જેલમાં છે એને છોડાવવા માટે આ વેચવા માટે નીકળ્યા હતા, એવી પણ ફરિયાદમાં આવી.
તપાસ દરમિયાન એવું જણાયેલ છે કે જે જથ્થો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લઈ આવેલ હતા, એક આરોપી જે તે વખતે બોમ્બે પકડાઈ ગયેલો છે, એ મિલન વઘાસિયા તથા અરમાન જોશી છોડાવી આપે તો આ મુદ્દામાલ આપશે એવી હકી એવી કન્ડિશન થયેલી. એ કન્ડિશન પરિપૂર્ણ થતાં હજી છોડાયો નથી, પણ એમને મિલન વઘાસિયા તથા અરમાન જોશીએ હા પાડતા આ જથ્થો ગઈકાલે વેચવા માટે નીકળેલા, એ દરમિયાન પકડાઈ ગયેલ છે.